હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈનો એક ઇન્સ્ટન્ટ અને નવો નાસ્તો, ખૂબ જ સ્વાદિષ્ટ અને જે માત્ર દસ મિનિટમાં બની જાય છે. સવારે ઉતાવળમાં ઝટપટ બાળકોનું લંચ બોક્સ બનાવવાનું હોય કે સાંજે કે સવારના નાસ્તામાં ફટાફટ કંઈક બનાવવાનું હોય તો આ એક ખૂબ જ સ્વાદિષ્ટ, હેલ્ધી અને ઇન્સ્ટન્ટ બની જાય તેવો નાસ્તો છે, તમે બનાવી શકો છો. ચાલો શરૂઆત કરીએ. મિક્સચર જારમાં એક કપ જેટલો રવો લઈએ. આ મોટો રવો છે એટલે આપણે મિક્સચર જારમાં લઈ ક્રશ કરીએ છીએ. જો તમારી પાસે બારીક રવો હોય તો એને ક્રશ કરવાની જરૂર નથી. આ રીતનો દરદરો ક્રશ થઈ ગયો છે, એક બાઉલમાં કાઢી લઈશું. તેની અંદર બે ટેબલ સ્પૂન મકાઈનો લોટ અને બે ટેબલ સ્પૂન ચણાનો લોટ મેળવી લઈએ. મકાઈનો લોટ ના હોય તમારી પાસે તો ચાલે, આપણે આ નાસ્તો હેલ્ધી બનાવી રહ્યા છીએ અને મકાઈના લોટથી ટેસ્ટ ઘણો સારો આવે છે. દોઢ ટીસ્પૂન મીઠું એડ કરી લઈશું. વન ફોર્થ કપ જેટલું દહીં એડ કરીશું. દહીંની જગ્યાએ તમારી પાસે છાશ હોય તો પણ ચાલે, પણ વન ફોર્થ કપ કરતાં થોડીક વધારે લેવાની. થોડું થોડું પાણી એડ કરીએ અને બેટર તૈયાર કરવાનું છે. ઘટ્ટ બેટર તૈયાર કરવાનું છે. પાણી વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. અહીંયા ટોટલ અડધો કપ પાણી એડ થયું છે અને આ બેટર તૈયાર થશે. જો આ રીતની કન્સિસ્ટન્સી રહેશે. ઢાંકણ ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપવાનો છે. અહીંયા ફ્રેશ અમેરિકન મકાઈ લીધી છે, એને છોલી લઈશું. રેસા કાઢી અને નાઈફની મદદથી દાણા કાઢી લેવાના છે. એક કપ જેટલા દાણા મિક્સર જારમાં લેવાના છે આ રીતે. તેની અંદર ટુકડો આદુ છોલી કટકા કરી એડ કરીએ. ચાર તીખા લીલા મરચાં એડ કરી લઈએ. ઢાંકણ બંધ કરી અને દરદરું ક્રશ કરવાનું છે. દરદરું ક્રશ થઈ ગયું છે. હવે આ જે ક્રશ થયેલું છે એ અહીંયા આપણે બેટરને દસ મિનિટ માટે રેસ્ટ મળી ગયો છે એની અંદર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એની અંદર અહીંયા બે ટેબલ સ્પૂન મકાઈના દાણા અલગ મેં રાખેલા એ એડ કરી લઈશું. અડધી ટીસ્પૂન કરતાં ઓછી હળદર એડ કરવાની છે. એક નંગ બારીક કટ કરેલું કેપ્સિકમ એડ કરી લઈએ. એક નંગ બારીક કટ કરેલી ડુંગળી એડ કરી લઈએ. ફ્રેશ લીલા ધાણા ત્રણ ટેબલ સ્પૂન લીધા છે, વધારે ઓછા તમે કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. જો આ રીતની કન્સિસ્ટન્સી રહેશે. હવે ગેસ ઓન કરીને એક વઘારિયામાં દોઢ ટેબલ સ્પૂન તેલ, અડધી ટીસ્પૂન રાઈ, વન ટીસ્પૂન સફેદ તલ એડ કરી તરત ગેસની ફ્લેમ બંધ કરી અને હિંગ એડ કરી અને આ વઘારને આપણે આ બેટરમાં લઈ લઈશું અને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર અહીંયા બે ચપટી કુકિંગ સોડા એડ કરી મિક્સ કરી લેવાનું છે અને એક ડાયરેક્શનમાં મિક્સ કર્યું છે. અહીંયા મારી પાસે અપ્પમ ટ્રે છે, એ ગરમ કરવા મૂકી દેવાની છે ગેસ ઓન કરીને અને બધામાં થોડું થોડું તેલ એડ કરી લઈશું. અહીંયા ત્રણ ચાર દાણા રાઈના અને થોડાક ચપટી ચપટી તલ, સફેદ તલ એડ કરી. આ એક સારા લુક માટે છે, તમારે આ ના લેવું હોય તો નહીં લેવાનું રાઈના દાણા અને સફેદ તલ. બેટર એક એક ચમચી, એકથી દોઢ ચમચી જેટલું આમાં બધા ખાનામાં ગોઠવી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને બધામાં તેલ લગાવી લઈશું. થોડું થોડું આ રીતે તેલ મૂકી દેવાનું છે. ઢાંકી બે મિનિટ થવા દઈશું સ્લો ફ્લેમ ઉપર. બે મિનિટ પછી તરત જ પલટાવી લઈએ. જો ગોલ્ડન કલર આવી ગયો છે. પલટાવ્યા પછી પણ બધામાં થોડું થોડું તેલ લગાવી લેવાનું છે. એકદમ થોડા તેલમાં જ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. ઢાંકી અને ફરી બે મિનિટ થવા દીધું હતું. હવે એને કાઢી લઈએ. એકદમ સરસ અપ્પમ ચડી ગયા છે. સર્વ કરી લઈએ. એકદમ હેલ્ધી, ઇન્સ્ટન્ટ બની જાય તેવા લીલી મકાઈના અપ્પમ તૈયાર છે. એને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. Bye, see you next time. Happy cooking.